દાહોદના ઝાલોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ઝાલોદ પ્રખંડ દ્વારા સેવા બસ્તીમાં ફ્રી મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો. વિશ્વ હિન્દુ પરિષદ સેવા ભારતીય તેમજ નેશનલ મેડિકોઝના સહયોગથી કેમ્પનું આયોજન કરાયું. ઝાલોદ વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ દ્વારા મણિબેન હાઈસ્કૂલમાં સેવા ભારતી ગુજરાત તેમજ નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશનના સહયોગથી સેવા બસ્તીમાં ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આયોજન પ્રસંગે એક દિવસ પહેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ પણ ઉજવવામાં આવી. આજરોજ સામાજિક સમરસતાના ભાગરૂપે આંબેડકર જયંતિ પૂર્વે સમગ્ર ગુજરાતમાં અંદાજિત છસો જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં મેડિકલ સ્ટુડન્ટ તેમજ મેડિકલ તાલીમાર્થીઓ દ્વારા દર્દીઓનું ફ્રી નિદાન કરવામાં આવ્યું હતું. આજના કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય મેડિકલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સેવા બસ્તીમાં જઈ સાચી સેવા કરે તેમજ ગરીબ દર્દીઓ પ્રત્યે સંવેદના કેળવાય તે હતું. આજના આ ફ્રી મેડિકલ કેમ્પનો લાભ સેવા બસ્તીમાં રહેતા દર્દીઓએ મોટા પ્રમાણમાં ભાગ લઈને આ કેમ્પને સફળ બનાવ્યો.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ અને નેશનલ મેડિકોઝના સહયોગથી સમગ્ર ગુજરાતમાં છસોથી ઉપરાંતના મેડિકલ કેમ્પ ફ્રી યોજવામાં આવેલા હતા અને તેમજ ગુજરાતમાં નહીં પણ ભારત ભારત વર્ષમાં પણ ઘણા ફ્રી મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા હતા. અને આવતીકાલે તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જયંતિ નિમિત્તે સેવા વસ્તી વચ્ચે જઈ અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પાયે લોકોએ એનો લાભ લીધો હતો અને જે દ્વારા કે જે વસ્તીમાં વિભાગમાં દવાઓનું યોગ્ય પ્રમાણમાં વિતરણ કરવામાં આવ્યું છે અને બધાને લાભ આપવામાં આવ્યો છે.